આજે રાજપૂત સમાજની સાથે સાથે ઘણા બધા, એટલે આમ એવું કહી શકાય કે અઢારે અઢાર વર્ણ આપણી સાથે છે. તો આ અઢારે અઢાર વર્ણ માટે આપણે એક વખત જોરથી તાળીઓ પાડી દઈએ. અને એ અઢારે વર્ણમાંથી અત્યારે આપણી સાથે દિલીપભાઈ ઉપસ્થિત છે, દિલીપભાઈ પટેલ, કે જે રાજપૂત સમાજ માટે હંમેશા ડિબેટ અને વિડીયો મૂકતા રહેલા છે. તો દિલીપભાઈને વિનંતી કરીશ કે આજે રાજપૂત સમાજ વિશે આટલી મોટી સંખ્યામાં જ્યારે રાજપૂત સમાજ એમને જોવા બેઠો છે ત્યારે એ શું કહી રહ્યા છે. દિલીપભાઈ.
જય ભવાની. અર્જુન કૃષ્ણનો ભાઈ હતો, દ્રોણનો શિષ્ય હતો, ધર્મરાજનો નાનો ભાઈ હતો અને કૃષ્ણનો મિત્ર હતો ને, તો એ એને જગાડવા માટે ચૌદ અધ્યાય કૃષ્ણ ભગવાને કુરુક્ષેત્રના મેદાનમાં કરવા પડ્યા હતા. આપણો સમાજ જાગી ગયો છે. વાત જ્યારે આવે સૌરાષ્ટ્રની આનની તો તું જોગીદાસ ખુમાણ બની જાજે. વાત આવે સમર્પણની તો કૃષ્ણકુમાર સિંહ થઈ જાજે. જગતના બાપના જેદી વારે ચડવું પડે એદી હમીરસિંહ ગોહિલ થઈ જાજે. પણ પણ વાત જ્યારે આવે સમાજની ને એથી રણભૂમિમાં તલવાર લઈને તું ક્ષત્રિય થઈ જાજે. કદાચ સરકાર હજી સૂતી છે, આ એ સમાજ બેઠો છે કે જેને છૂટી આપવામાં આવે તો ત્રણ દીમાં પાકિસ્તાનીઓ કોળીઓ કરી જાય. આ તો રૂપાલા છે. તો હજી દિલ્હીને જાગવું હોય તો જાગી લેજો. જો રૂપાલાની કદાચ ટિકિટ રદ કરવામાં નહીં આવે તો તમે કદાચ એવું માનતા હોય કે રાજકોટની એક સીટથી હું ફરક પડે, ચારસો નહીં બસો પાર નહીં જઈ શકો. અને હું તો હંમેશા કહું છું કે જે દિવસ ક્ષત્રિય જાગી ગયો ને એ દિવસે પાછું સતયુગનું નિર્માણ આ ભૂમિ ઉપર થશે. અને આજે મને દેખાઈ રહ્યું છે, જે વર્ષોથી હું મહેનત કરતો હતો કે ક્ષત્રિય સમાજ એક થાય, આજે આ આ સભા જોઈને મને એવું લાગે છે કે કદાચ મારી મહેનત પડી છે. દરેક વસ્તુની અંદર એક નેગેટિવ ને એક પોઝિટિવ પાસું હોય. આપણા માટે નેગેટિવ બોલે ને તો સમાજ માટે જ પોઝિટિવ સાબિત થયું છે. આ ભૂલતા નહીં અને છોડતા નહીં. એટલે એક જ વસ્તુ ફરીથી કહું છું કે જ્યારે વાત સમાજના સન્માનની હોય ને ત્યારે ઠોકર મારતા શીખી લેજો તમારા હોદ્દાઓને, તમારા પદવીઓને. અને બીજું એક બીજું એક હું આ રણનીતિમાંથી, આંદોલનમાંથી બહાર નીકળ્યો છું, આંદોલનનો પ્રવક્તા હતો એટલે કહું છું કે તમારા જોડે જ તમારા સમાજના આગેવાનોને પૂરા કરાવશે આ. એટલે એટલે એક વસ્તુ કહેતો જાઉં, ટકોર કરતો જાઉં છું ખાલી છેલ્લી, કે તમારા સમાજના આગેવાનોને મજબૂર કરીને, ફોન કરીને, ટોર્ચર કરી અને કંઈ પણ નિવેદન આપવામાં આવે તો એક તમે સમાજના આગેવાનો વિશે જે ના ગમે એને સાઈડ કરજો, એનો સોશિયલ મીડિયામાં ક્યાંય વિરોધ નહીં કરતા.
નહીતર તમારા જ હાથે, તમારા જ જોડે, તમારા જ દ્વારા તમારા સમાજનું નેતૃત્વ પતાવી દેવામાં આવશે. ઓલરેડી રાજકારણમાંથી પતી ગયું છે અને સમાજના આગેવાનો જો તમે જ પતાવી દેશો ને તો આ સમાજનું અસ્તિત્વ પાછું ખતરામાં આવશે. એટલે સમાજના આગેવાનનો વિરોધ નહીં કરતા. જય માતાજી, જય ભવાની.
આભાર દિલીપભાઈ.